જો એવું જ હોય ને તો પછી એક કામ કરો, ચાલો આપણે એક મહિના માટે મસ્ત કશે જતા રહીએ, તમે અને હું, બસ બે જ જણ.
એવો તો મારી પાસે પણ ટાઈમ નહીં.
પણ you know મારે તો નીકળવું જ પડશે. આમનું બધું પતી ના જાય ત્યાં સુધી બેસો, વાંધો નહીં.
પતિ ના જાય ત્યાં સુધી એટલે મેં કઈ અહીંયા પાઉંભાજી વેચવા બેઠો છું? કઈ જવાનું તારે?
ઘરે, બીજે ક્યાં? આ માથું ધોવાનું છે, આજે તો શનિવાર ને, અને મસ્ત માથું ધોઈશ અને પછી દાદીના ઘરે મળવા જવાનું છે.
તું ભાઈ માથું ધો, વાંધો નહીં, પણ પેલા ઈંડા નાખવાનું બંધ કર માથે.
અરે નેચરલ કન્ડિશનર કહેવાય, ખબર છે?
અલા પણ તે એક ઈંડું નખાય, તું તો કંઈક ડઝન લઈને બેસે છે. એવું પીળું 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 માથું કરી નાખે છે ને, જાણે તું જ હમણાં ઈંડામાંથી બહાર આવી હોય.
સારું, એક જ ઈંડું નાખીશ બસ. ચલો હવે જઈએ, મારે બાને પણ મળવા જવાનું છે. તમને ખબર, મારી બા મને જોશે ને તો મને આમ છોડશે જ નહીં.
તો તારી બા દુનિયા જ નથી છોડતી, તને ક્યાંથી છોડે?
જો પાછું.
આ ચાલ ચાલ ચાલ.
હેલો ફ્રેન્ડ, મારા કોમેડી વિડીયો ફ્રેન્ડ તમને કેવા લાગે છે? પ્લીઝ સારા લાગતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.